હે ભગવાન, આજે વરસાદ બહુ પડ્યો ભગવાન, મારા કપાને કાંઈ ના થયું તો સારું, લાજ રાખજે ગરીબની મારી. અરે આ શું કપા, ભગવાન તે લાજ ના રાખી મારી, કપા બરી ગયા મારા કપા. હે ભગવાન, લાજ ના રાખી તે મારી, કપા બરી ગયા. ચાર મહિનાની મહેનત માથે જઈ. આ તો સરપંચને ને એમને કેવું પડશે, મારા કપા બરી ગયા. સરપંચને જાણ કરવી પડશે મારે સરપંચને. અરે આ જો, આ મારા કપા ભરી ગયા, મહેનતની માણજી મારી, પાણી ફરી ગયું મારું. ભગવાન તે મારી લાજ ના રાખી ગરીબની. સરપંચને જાણ કરવી પડશે. હાય હાય, આ શું કર્યું તે, રમણ ભમણ કરી નાખ્યું મારું. હવે જવું પડશે સરપંચને એમને કેવા, મારે સરપંચને કેવું પડશે.
આજ વરસાદ પડ્યો હે ને ખેતરમાં એડા જેવા હે ને આખી રાત ઊંઘાઈ નહીં ને એડા ચેક કરવા જવા પડશે આજ તો મારે. ચલો હવે અમારું ખેતર નજીક આવી ગયું, કપા ચેક કરતો પડો. હા, શું બધું વરસાદના કારણે આખા એડા ભરી ગયા હે ને ઢોરાય થઈ ગયા હે ને ઢોજણા બોજણા આખા એડાની નો પત્તર આણી નાખી આખી. આખા પાલ આખો મારો બગડી ગયો, જુઓ ને. ચાર મહિનાની આખી મહેનતની આખી જુઓ ને પત્તર આણી ગયા. મારે હવે ભૂરા જોડે જવું પડશે. બોલો ને ભૂરાભાઈ. યાર આખા એડા ને બેડા જુઓ ને ઢોળા બોળા ખાઈ જાય ચોમાસામાં વરસાદને લીધે આખું જુઓ ને એડા ને બેડા બધું બગડી ગયું મારે તો.
મારે કપા ભરી ગયા યાર, મારે યાર આ જો ને કપા ભરી ગયા મારે. આ ભગવાને લાજ ના રાખી મારા પર.
પણ અમે તો ચાર મહિનાની મહેનત કરી તો જુઓ ને કાંઈ હાજુ રાખ્યું નહીં જુઓ ચોમાસા આખું.
શું કરશું? સરપંચ કન જાતા હવે શું ન્યાય લાવે, કાંક લાવે તો સારું ને કે ભિખારી થઈ જશે.
ચલો સરપંચે તો કમ્પ્લીટ કરવી પડશે એને કે આખું તો જુઓ પૈસા હતા એ ખેતીમાં નાખી દીધા ને હવે કાંઈ વધ્યું નહીં હવે ઘરે.
સાચી વાત છે, મારે એમ જ છે.
આના ઉપર આધાર હતો ખેતી ઉપર.
તો હું માંડ માંડ મહેનત કરી હતી, હવે આ સરપંચ શું ન્યાય લાવે આપણો?
મારા કાકો કહેતા હતા કે ઓલું ખેતરમાં કે બહુ નુકસાન આવ્યું, બધું બરી ગયું ને આ ખેતરે બરી ગયું. આજે વાળમાં બાળ બધું ફેરી ગયું. હવે મારે મારા કાકાને કહેવા તો જવું પડશે. આ બધું મેળવા દે ઘડીક, મારા કાકા કઈ જવા દે. કાકા, એ કાકા,
હા ગોદા બટી, આયો આયો.
આમ આવો.
શું થયું બટી?
અરે અરે અરે, સા તો બધી બરી જી હે. મારા કાકાને જઈને કેવું તો પડશે.
કાકા,
બોલો ને ખરા બટી, બોલો બોલો બટી.
ઓ કાકા,
એ આપણે બટી કેળા ઓલા આયડા બળી ગયા આપણે તો.
કાકા, આપણે પેલા ખેતરમાં ઓલું ખેતર બળી ગયું આપણે, તો શું કરશે હવે આપણે?
એમ તો આપણે ભિખારી થઈ ગયા આપણે.
ઓવે આવો ભિખારી થઈ જાય એવું લાગે કે બે બે ખેતરમાં નુકસાન હે આપણે.
હા, ખાઈ પી એવાના પૈસા નથી હવે તો.
હમ બે બે માં નુકસાન હે કાકા.
તો હવે કોઈ આપણે બિયારણે નહીં હાલે.
હા, બે બે માં નુકસાન હે હવે આપણે સરપંચ.
કપા.
અને વસ્તી આપણને જીતાડે તો હે, પણ મારો બેટો વરસાદ ઘણો પડ્યો હોય ને કપા બપા બળી ના જો, આઈડા બૈડા બધા બળી વસ્તીને બળી ના જ્યો હોય.
એ તો વાત સાચી હો.
મને ચિંતા એ છે કે મારો બેટો આપણે કાંઈ રજૂઆત કરવા આવશે તો આપણે એમને જવાબ શું આપશું?
અને આપણે નવા નવા જે છૂટે ના આયેલા.
મને તો માહિતી નહીં વધારે કાંઈ.
હા, એટલે આપણે હવે કાંઈક જોવું તો પડશે.
જોવું તો પડશે, પણ મને લાગે મારા બેટા કોઈક આવે તો આપણા કને જ આવેલા લાગે.
હા, એટલે જોઈને આપણે બધો ચોપડા તો આપણે જોવાના પડે જ હશે.
હવે પણ એમને કહેશું શું આપણે?
તો આપણે જોઈ લે ચોપડા, આપણે ચોપડા જોઈને એટલે આપણે ખબર પડે.
કાંઈક મોટી ભલામણ કરશું. હેડો, થાશે જોઈ જશે. હેડો ને.
હા, થોડુંક ખબર પડે આપણે ચોપડા બોપડા જોઈ લા.
હા હા બરોબર. હેડો, વાંધો ને, હેડો આવે આવા દો. હેડો, કાંઈ વાંધો નહીં.
તો હું ચોપડો કાઢું.
હા, ચોપડો કાઢીને રાખો એટલે આપણે કાંઈક કરતા ફાવે.
હમ એટલે આપણને યાર શું માહિતી થોડી ખબર પડી જાય.
ઉપર જ રાખો.
ઓ સરપંચ સાહેબ, ઓ સરપંચ સાહેબ, ઓ મુનીમ સાહેબ, અમારે આયડા ને ઓલા ઝાડ ને બાર બધું ભરી ગયું હે.
સરપંચ, સરપંચ, હા, કપા બરી ગયા સરપંચ, જુઓ મારા.
ઓ સરપંચ સાહેબ, મારે ચાર મહિનાનું નુકસાન આવ્યું યાર, આયડા ભરી ગયા, સાર ભરી ગઈ હે.
સાર બરી જીજો,
કાક અમારે અમે લાજ રાખજો, પચાસ ટકાનો કાક કાક કરી આલજો થોડું ઘણું તમારે જે થતું હોય તો.
પેલા તમે શાંતિથી વાત કરો.
શાંતિ શાંત શાંતિ વાત કરો.
હા, જો અમારા કપા બરી ગયા હે.
શાંતિ પેલા નેચે બેહો. હા બરોબર હે, બરોબર.
એ ડાબડી મુઢા ઢોલ મારી, શાંતિ
કપા.
હા સાર બરી
એ
વાત કરો.
જીજો અમાર.
હા બરોબર.
અમારા નાના નાના છોકરા મહેનત કરી કરીને જુઓ ને યાર, જેવી હાલત થઈ ગઈ
હા, અમે ભિખારી થઈ ગયા
આજે અમારે
એમની, જુઓ તો ખરી યાર.
હા બરોબર હે.
પણ
તમે પેલા
કપાય હળી ગયો.
એક એક બોલો, એક એક બોલો યાર.
મારી વાત સાંભળો, એક એક બોલો. પેલા તમે સાઈડમાં બેહો.
સાઈડ બેહો.
તમે થોડું અમારે સામે જોજો, ગરીબ માણસ સામે,
એટલે
હા, પણ શાંતિ
બરોબર ને?
આ સાઈડમાં વાહ.
શાંતિ
અમારે
બટી આમ આવતો રે બટી આમ.
સાઈડમાં બેહો.
કપાય બળી ગયો, કપાય બળી
હા
એ સાઈડમાં રહો થોડું,
ગયો.
ભાઈ, વાંધો નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ.
હા,
સાઈડમાં બેસી.
તમે મજૂરિયા માણસ કહેવાય, નીચે બેસી જાઓ.
હા હા સાહેબ.
હા બેસી જાઓ.
તોડબોડ કરતા નહીં બહુ.
હમ
એ સરપંચ, અલા એ સરપંચ, આ ખેતીવાડી મેં અમારે આ મરવે દાડા આયા, અમને કાંઈ તમે શું સહાયતા કરો છો કે નહીં?
બોલો બોલો બોલો, તમારે શું છે?
ઝેરના પૈસા, બાટલીના પૈસા તો આલો, તો બાટલી પીને મરી જાય.
અમે તમારી બધી સહાયતા કરી દઈશું. થોડા શાંતિ, તમે શાંતિ વાત કરો,
અત્યારે આ ખેતી મેં આ કરો વાત.
તમે સાઈડમાં આવતો, પેલા સાઈડમાં બેસી જાઓ.
શાંતિ ના કરો. અમારા સર થોડા જમીન આયા છે ને, એટલે અમારા સરને શું થોડુંક જમીન આયા છે ને, એટલે
તમારું કરી નાખે, તમારું કરી નાખે, એમ સાઈડમાં બેસી જાઓ પેલા.
અલા શું જમીન આયા? અત્યારે અમારે પચીસ ટકા નથી બચ્યું.
તમે અમારું પણ શાંતિ રાખો યાર, બધાનું થઈ જાય, બધાની સહાયતા થઈ જાય,
આ છોકરાના બીજવાળાના રૂપિયા નથી વળતા, અમારા ખેતના પાંચ પૈસા પાંચ રૂપિયા નથી મળતા.
બધું થઈ જશે.
ખેતીના ઝેરની બાટલીના પૈસા દો.
બધું શાંતિ થઈ જાય.
અમે તમે સરકાર થી આ સરકારની લાઈન તો
અરે બધું મળી જાય, તમે શાંતિ રાખો, શાંતિ રાખો તો બધું મળે યાર.
મુનીમ મુનીમ
જો અમારે ટોપો ખાય દાડો આવ્યો, મરે દાડો આવ્યો. આ ખેતીવાડીમાં ભીખ મંગાઈ ગયા, ઘરે છોકરાને ખાવા નથી દાણા.
ઊંચા લેવલે તું.
આ જો આ સરકાર કાંક કરો સહાયતા, હવે કાંક કરો અમારું તો કરો.
બધું થઈ જશે, તમે શાંતિ યારો, શાંતિ
બધું થઈ જાય, તમે શાંતિથી,
શાંતિ શાંતિ મેં ક્યાં સુધી શાંતિ રાખવી?
યારો. હું ઊંચા લેવલે વાત કરું, હું
શાંતિ.
હા હા કરો.
સાહેબને વાત કરું. મુનીમ ફોન કાઢ આપણો, ફોન કર. હેલો હેલો સર, હવે અમારે અહીંયા ખેતીવાડીમાં નુકસાન બહુ છે, માણસો ઘણા આવીને ભેગા થઈ ગયા છે, બરોબર. હવે તમારે તમારા કને અમે આવા છે.
બોલો.
આપણે ફોન કાઢ, આપણે ખેડૂતો નુકસાનમાં છે ઘણા, ફોન કાઢ, ફોન કરો પાછો ઊંચા લેવલે.
લો આપણો આઈફોન.
હલો હેલો સર, એ સરપંચ સાહેબ બોલું. એ માણસો કહું ઘણા આવ્યા હતા, આપણે ખેતીવાડીમાં નુકસાન છે, આ વરસાદ બહુ પડી ગયો છે ને બધું આઈડિયા ને બાઈડિયા ને કપાન બધું ભરી ગયું છે. હવે તમે વધારો તો સારું કહેવાય. અરે એમ કેમ ટાઈમ ના હોય? અરે મને મારું મારું કરેલા છે, તમે આ કે નવો પેલા આવે રહો એમ ને. સારું તે આવો ફટાફટ આવો હેડો. એ સારું સર આવો. એ સારું ભલે.
અમારી માંગ પૂરી કરો,
મુનિમ સાહેબ આવેલા હે, મુનિમ સાહેબ આવેલા, શાંતિ જારો.
સાહેબને અમે ફોન કર્યો છે ભાઈ જો ભાઈ જો પેલા સાહેબને અમે ફોન કર્યો, આવેલા હે મામલદાર.
માગે પૂરી કરો.
આવેલા પોકવા જ્યાં હે, આવેલા, ખાલી શાંતિ જારો, આવેલા બે મિનિટમાં આવેલા, શાંતિ જારો.
ભાઈ જો સાના માના. હા, થોડી શાંતિ રાખો.
બરોબર સાહેબ, બરાબર સાહેબ.
હલો, હા રાખે. હા હલો, આ પોકો પોકો, શું પ્રોબ્લેમ છે તમારો? હે, તું શું હોર રાખે આટલી બધી રાડ આવે છે તું?
તો સાહેબ મને શું, મને કઈ ખબર જ નહીં, મને શું રાડ આવે?
હા પહોંચો.
મને કોઈ ફોન મને ફોન ફોન જ નહીં આવ્યો સાહેબ મને કોઈ.
તમે તો કોઈ કામ નહીં, તમે પીએસએલ મળ્યા અમે.
તમે હાલો આગળ,
પબ્લિક તમને હોટાલી જીતાને તમે કરશો શું હવે? અમે સરકારે નથી ઓલી
આપણે એ તો કરી લઈએ, બધું થઈ જાય.
આમ ચેડે રહ્યા. એ કોણ હે?
પણ જોવો કે તમે જોવો, તમે જોવો આગળ તમે બસ બસ સાહેબ યાર તમે તો વાંધો નહીં, આપણે બધું બતાવી દઈશું યાર.
પરત પડતી નહીં રફોર. આ અમારે આખી પબ્લિક ભીડ કઈ ખબર પડે કે તને?
કે સાહેબ તમે શાંતિ રાખો,
મારે જવાબ શું દેવાનો?
એ તો આપણે બધું કહી દઈશું.
કટ. ત્યાં તો આખી પથારી ફેરવી નાખી. શું ખબર પડે કે તને?
તો સાહેબ એ તો તમે ટેન્શન ના લો.
અમારી માગે પૂરી કરો, અમારી માગે પૂરી કરો, અમારી માગે પૂરી કરો,
આવો
આવો સાહેબ, આવો.
અમારી માગે પૂરી કરો, અમારી માગે પૂરી કરો,
સાહેબ, કઈ આવવામાં તકલીફ? સાહેબ, આવવામાં તકલીફ?
અમારી માગે પૂરી કરો, અમારી માગે પૂરી
વાહ વાહ,
શાંતિ શાંતિ.
કરો, અમારી માગે પૂરી કરો,
બંધ થઈ ગયો ભાઈ.
મામલદાર સાહેબ, શાંતિ જારો ઘડીક, તમે શાંતિ જણાવો તો મજા આવશે. તમે વાત સાંભળો, તમારો બધો નિવેદન લાવી દેશે, તમે કોઈ ખાલી શાંતિ જારો.
સરપંચ સાહેબ, મામલતદાર સાહેબ તમે જોઈ લો લિસ્ટ, આ સરપંચના કાર્ડનામાં જુઓ તમે ખાલી, કઈ હે નહીં કઈ તકલીફ જેવું.
એ ભૂરા ભાઈ સાહેબ, આ બે સાહેબ
સરપંચ સાહેબ આ તમે યાર સાહેબ
હા
આ તમે આ કાંઈ લખવું નહીં ખેડૂતોના ઢોરાણો પર શું કરો તમે?
બધી વાત જવા દીધી, આવી મજા ના આવે.
હવે આપણે લખવાનું અમારે હતું, પણ અમારે મુનીમ સાહેબ દ્વારા ખબર છે.
પણ તમારે પેલા મને ફોન કરવો હતો સાહેબ, બધી વાત જવા
એ વાત તો સાચી તમારી, પણ હવે
તમે આ બધું આ
દીધી મારી.
અમારી
બધું કરો, આ ખેડૂતો લોકો બચારા પરેશાન થાય, તમે કરો શું આટલું બધું?
હવે એ અમારી ભૂલ થઈ ગઈ, બરોબર. હવે
ભૂલ ના ગણાય ને, તમારી ભૂલ થઈ નથી. આ ખેડૂતો બચારા આટલી બધી મહેનત કરીને આટલું બધું પાક યુવાન થઈ ગયું, આ બધું ભરી ગયું, તમે હોર નહીં રાખો, શું કહેવાનું તમે? શા માટે જીતાની લાયા પબ્લિક?
હવે તો હવે હું તમને ખાનગી વાત કહું, મને પચીસ ટકા મળી જશે, રેડી? સમજી?
અહીં ના મને હું વિશ્વાસ ખાવા મળા નહીં.
મારો બેટા.
નહીં સાહેબ, બહુ ભાવ ખાય રહ્યો.
શું કરો સરપંચ?
ના, શું ધ્યાન રાખે મારે હમણાં પબ્લિકનું?
પણ તમે સાહેબ શાંતિ રાખો, બધું થાય.
નકર તને ના કાઢ નાખી નોકરી બાહીન.
હા એમ સાહેબ ભાઈ, તમે આમાં પેલા આમાં આમાં આવો પેલા
હા પણ તમે શાંતિ રાખો સાહેબ. તો સાહેબ વાત કરી લઉં સરપંચ હંગાથી.
શું ભાઈ તમારી તકલીફ શું?
આમાં જો એમ સાહેબ, હવે મારી વાત સાંભળો.
ના પણ બોલો. હા બોલો ને સરપંચ.
આપણે તમને પેમેન્ટ આલ્યું હોય, ખબર છે કે ખેડી વાત આપણે પૈસા તો આવ્યા હતા આગળ લેવલથી, બરોબર?
હમ હા હા તમે આલ્યા પણ હું હું બૈરાનો ઘાઘરો ને ભાઘરો ને એવું બધું લાવ્યો યાર.
તમારે નથી આલ્યું પચાસ હજારનું પેમેન્ટ, તમે સાહેબને નહીં આલ્યું તો સાહેબને તમે કાંઈ નહીં આલ્યું?
સાહેબને કાંઈ નહીં હાલ્યું.
પણ અમારી વેલ્યુ શું રે ગામમાં?
એ તો સાહેબ હું હું સાહેબને કહી દઉં બી હાલે, તમે ટેન્શન ના લો, એ તો બધું પતી જાય.
પછી આ તો મારે એવા છે ખેડૂત ખતરનાક છે એમ ને.
તો ખેડૂતોને તો આપણે કોરા ચેક આલતા પકડાઈ દે, ઓલું બનાવી દે.
હા તો તમે એક કામ કરો, સાહેબને કહી અને કે બે શબ્દ હારા કહી અને નીકળી જાય, બરોબર ને? કે સાહેબને શીખે મારે એમ છે યાર, એવા કંટાળેલા છે.
હમ તમે ટેન્શન ટેન્શન ના લો, તો કોરા ચેક આલ દે.
હા તમે વાત કરી લો અને સાહેબ તો કાગળ બાગળ ફાડીને અમારે સસ્પેન્ડ ના કરી નાખે.
એ તો સાહેબને હું વાત કરી દઉં.
હો હા કરી દો.
સાહેબ આપણે પચાસ તો આવી ગયેલા જ છીએ.
હા બોલો. એટલે કોણ હાલા તમે?
સરપંચ હાલે મને હાલે આપણે પચાસ તો આવી ગયા, સરપંચ હાલે આપણને.
ક્યારે હાલા? હા બોલ. એટલે તો તે મને હાલા,
હા પણ તમે તમારું કામ થઈ જશે, તમે પણ તમારું કામ થઈ જશે, તમે શાંતિ રાખો.
તે મને હાલા એ વાત કર ભાઈ,
આપણે બધું સમજવું પડે. ખેડૂતોને કોરા ચેક આલ દો, એ તો બધું પતી જાય.
બહુ સાહેબ.
ખોટી વાત નહીં કરવાની મારા કન.
તમને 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 હું કહું, તમે સાહેબ હું તમારો પચીસ વર્ષની હજી અસિસ્ટન્ટ હું હું તમારો
સરપંચ બંધ થઈ ગયા. આખી આ પબ્લિક આપણે આમ પૈસા ખા ખા કરશું તો આપણે પબ્લિક લાવશું જઈને.
સાહેબ એમ એમ ના
તમે બધા વિશ્વાસ ખાશો આ કન તો ગરીબ માણસ શું? તમે આ તમારે નોકરી પર પીએ રાખી તમે આ બધાના પૈસા ખેડૂતના ખાઈ જાઓ તો આગળ બધા ખેડૂત અમારા કને કહેવાના હે ને.
સાહેબ તમે શાંતિ રાખો, તમે બધા વચ્ચે
તમે આ ગરીબ માણસ અમે જુઓ, આ ગરીબ માણસની હાલત જુઓ, આ બધું ભરી ગયું. તમે અત્યારે પૈસા ખો, તમે મને વિશ્વાસ આલો તો ગરીબ માણસ ખેડૂતને ભરી ગયું એટલે આવશે કરવાનું શું?
તો હવે તમે શું કરશો કહો?
અમારે જીતવાનું નહીં આગળ, અમારે શું કરવાનું? તમારા જેવા અમે વિશ્વાસ થયા હોય તમારા પબ્લિકના પૈસા ક્યાં લેવા?
શાંત તમે શાંતિ રાખો, તમે આપણી શાંતિ આબરૂ રહી, તમે સમજો નહીં.
મામલતદાર સાહેબ શાંતિ જારો, તમે શાંતિ જારો, શાંતિ જારો. વાત સાંભળો પહેલા તમે, વાત સાંભળો.
અત્યારે તો હું મારા ઘરના દઉં ખેડૂતોને, બાકી આજ પછી હું રાણા આવીને બધાને સસ્પેન્ડ કરી દઈશ.
હા કોરા ચેક આલ દો
શું કીધું તને કહો તું સરપંચને તારા ઘરનો, આ
હા હા સાહેબ, હા સાહેબ, હા સાહેબ, હા સાહેબ.
સાહેબ, કોરા
તું એ મને એમ
શાંતિની વાત કરો ને, હું મારા ગામનો આથાનો છૂટો હું,
ચાલે. આનું નામ શું હે?
સાહેબ તમે તો વાંધો એનો વાંધો નહીં
આનું નામ શું હે ભાઈ બોલ.
હું મારા ગામનો આથાનો છૂટો હું.
મુનીમ હે મારો. અને
ના કરે સસ્પેન્ડ કરવાને
તો પછી આ બંકાને કઈ નોકરીની જરૂર નહીં, આવી નોકરીની બંકાને જરૂર નહીં સાહેબ.
ના કર ચાલે ચાલ ના કરે ભાઈ, લઈ ગયા પોલીસમાં બોલાવું.
આ પડી તમારી નોકરી.
તમે તમે
આ બંકો આથાનો છૂટો હે,
મુનીમ સાહેબ તમે
હું સાહેબ તમને શું
આથાનો છૂટો હે.
ક્યાં નીકળ્યા?
આ નોકરી બોકરી આપણે નહીં કરી.
તમને શું કહું સાહેબ?
જવા દે ભાઈ, તારે જવું હે તને બોલ.
ના સાહેબ, મારે તો નોકરીની બહુ જરૂર છે.
સાહેબ હવે તમને હું કહું, કોરા ચેક આલ દો ખેડૂત.
હા કોરા છે કાલ દઉં તું શાંતિ રાખી છે ભાઈ. આમ આયા ભાઈ,
સરપંચને બોલાવો. સરપંચ શું તું ઘડીક થાય બધા ડખા કરે, મેં તને ના પાડી હતી.
આજ પછી જો હું મારા ઘરના પૈસા તો આવી દઉં ખેડૂતોને, બાકી આવા ચૂંટાઈને આવવું અને આવા મારા ઘર લાવ લઈને આવે ગરીબ માણસ આટલા કે એમ તમને ખબર છે એમના બાળ બચ્ચા કઈ રીતના કમાય છે, કઈ રીતની ખેતી કરે તમને ખબર પડે છે?
સાહેબ હવે મારી ભૂલ થઈ ગઈ.
હવે એમને બચારા વ્યાજમાં મેલી મેલીને દાગીના વેચી વેચી બધા ખેડૂતોના વધુ આવે
હા સાહેબ, મારી ભૂલ થઈ ગઈ. હવે હવે આજ પછી નહીં થાય,
કે રીતના પૈસા લાવવાની.
હવે સાહેબ તમે શાંતિ રાખો.
આજ પછી ભૂલ નહીં થાય.
ખેડૂત.
આમાં કેટલો કેટલો ખર્ચો આવ્યો છે અમારે, ખેડ ખાતર પાણી, આ અત્યારે માલ ઢોરને ચારો બધો બગડી ગયો. અત્યારે અત્યારે એટલો એટલો ખર્ચ છે કે અત્યારે વેચવા જતો તો ભાવ નહીં. અત્યારે જુઓ આટલું દસ દસ મણ થયું તો અત્યારે બારસો તેરસો રૂપિયાનો ભાવ. હવે ત્યાં અમારે ખેડ ખાતરના પાણીના પૈસા નહીં વળતા.
ના, વાત સાચી.
અત્યારે નાના નાના છોકરા બચ્ચા ખાવાવાળા છે. અમારે છેવટ પચાસ ટકા અમને સરકારની અંદર અત્યારે અમને દેવરાવો, અમને અત્યારે અત્યારે દેવરાવો. અત્યારે હાલની તારીખમાં વિનંતી છે, અત્યારે હાલની તારીખમાં
હા હા, અત્યારે મારી વાત સાંભળો. અત્યારે તો મારા ઘરના હાલ બાકી હવે હવે પછી કોઈ બી માણસ તમે વોટ આવે ને તો વિચારી ના કોઈ બી માણસ હોય ને, આ તો હું સરકારી અધિકારી હું, હું જાણી શકું તમારી વેદના. હું હું અધિકારી, હું જાણી શકું કે ગરીબ માણસની પાસે કેવી રીતના લાવે પૈસા.
આ ખેતીવાડીમાં કેટલો ખર્ચો થયો છે અત્યારે અત્યારે અમે કેટલો ખર્ચો કર્યો છે ખેડ ખાતર, અત્યારે આમાં કાંઈ લેવાનું નથી. અમારે હા બે લાખની ખેતી ફેલ છે અત્યારે હાલની તારીખમાં. અમારું કાંઈક કરો, ચાર મહિનાની મહેનત
ચાર મહિનાની મહેનત અમારી બાત જ જઈ.
સાહેબ,
અફલ જઈ, અત્યારે
હા
તમે કોરો ચેક લખી આલો.
ખાવા નથી
તમે શાંતિ
તમારે કેટલા
અમારું.
રાખો, કોરો ચેક લખી.
તમારે કેટલાનો ખર્ચો થયો છે આમ?
અરે આમાં ખેતીવાડી હા પચાસ થી સાઠ સિત્તેર હજાર રૂપિયા તો ખેડ ખાતર
સાહેબ, પચીસ ટકા,
ચલો હવે મારા મારું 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 સાંભળો,
મજૂરી થાય અત્યારે પચીસ વીસ દસ હજાર. હા
પચાસ ટકા લખી આલો,
મારા ઘરના હું તમને પચાસ હજાર રૂપિયા લખી આલું, બરોબર?
પચાસ ટકા લખી આલો.
હા પચાસ હજાર થાતું તો કાંઈ નહીં, પણ આપણે આપણે
કાકા, આપણે કેટલું નુકસાન છે?
હા, કાં કરશું હવે, શું થાય બધી?
આપણે આપણે બે ખેતરનું નુકસાન છે પાછું.
આ સરપંચ જેવા આયા ને આપણે શું કરશું બધું?
આ ચેક લઈ બેંકમાં જાજો, બરોબર?
આપણે કહો કે આમાં ત્રણ આમાં ત્રણ લાખનું નુકસાન છે. કહો
પચાસ હજાર
હા, પચાસ હજાર.
ચલો સબને દો, સબને કોઈ ખેતી
અને અને ભાઈ તમારે
અમારે એમએલએ સાહેબ, અમારે બે નુકસાન આવ્યું છે જબર. મામલતદાર સાહેબ, અમારે નુકસાન આવ્યું છે બરાબર. આઈડિયામાં નુકસાન છે અને સારમાં નુકસાન છે થોડી ઘણી.
ફાર્મમાં નુકસાન હે.
અમારા અમે જોજું બહુ બે અઢી લાખનું નુકસાન આવેલું અમારે.
અને તમારે આમ અંદાજે કેટલાનો અંદાજે આખો કેટલાનું બધું છે?
અંદાજે તો દોઢ બે લાખનું તો ભરી ગયું છે અમારે.
તો
તો સાહેબ, આપણે માલ મુદ્દો ગણીએ ને તો સિત્તેર હજાર લખી આલો.
આ નાના નાના છોકરા જોવાને કેવી મહેનત કરતા.
તું ડફોર બોલીશ નહીં, તારા લીધે તો મારે આભરું પડવું. તો કે આ તું આ આટા મારતો ગરીબોને આટલી વેદના, તો મને જાણ કરી તો હું ગરીબોને સામે સરકારને રાડ કરું.
પણ સાહેબ, તમારા ભેગો હું નર્વસ હોઉં તો હું એમને જોવા આવું ને.
હા, મેં સરકારને રાડ કરું કે સાહેબ આટલું બધું તોરાયું ગરીબ માણસને, તમે કંઈક વિચારો એમ.
હા, પણ મારામાં સરપંચનો ફોન આવે તો હું જોવા આવું, કેવી રીતે જોવા આવું?
સરપંચને તો હું વારો ગાડો શાંતિ રાખું.
હા, તમે લખી આલો, સિત્તેર લખી
સરપંચને
એ સાહેબ, થોડું
આલો.
કેટલાનો ખર્ચો થયો?
ઘણું જોજો અમારા અમે બરોબર. છોકરા ખાના રહે.
કેટલા તો કેટલાનો ખર્ચો થયો તમારે?
દોઢ બે લાખનો ખર્ચો થઈ ગયો અમારે.
કેટલા ખેતર છે?
બે ખેતર છે, એક ખેતરમાં જાર વાયેલી ને એક ખેતરમાં આયડા વાયેલા છે. બે બંનેમાં નુકસાન આવેલું છે.
લાખ રૂપિયા તો લખેલો મારા ઘરના લખું, બરોબર? હું હવે હું કર્મચારી હું.
ના સાહેબ, ખેતીવાડી તો બધું બગડી ગયું છે. કેટલા ખેતી છે જ નહીં.
હા
અત્યારે અત્યારે કાંઈ રાખ્યું નથી.
જુઓ ને સાહેબ, કેટલા
હવે તમે લખી આલો.
સરકારે
કેટલા રાડું લઈને આવે, જુઓ
હા,
ખેતર જુઓ તમે, કાંઈ
તમે થોડું
તો ચલો
છે.
ઘણું.
ચલો લાખ રૂપિયા લખેલો ભાઈને.
આજે કપાનું આવું થઈ ગયું, આવું માટી થઈ ગઈ કપાની. શું કરવાનું હવે અમારે? હવે ખીચડી ઘટીને પૈસા નહીં, હવે શું કરશું?
આપી દો.
હા સાહેબ, બેગમાં આવી જશે ને પૈસા તો?
બેંકમાં મારું નામ લેજો તમે, બરોબર?
બેગમાં પડી ગયો.
હાલો કાકા.
લો બટિયા, ચેક રાખજો તમારે જોડે.
સાહેબ, અમારે કપા ભરી ગયા જુઓ, અમે જેટલું અમારે પાણી ભરાણું કપામાં બધું બે બાતલ જ્યું સાહેબ. હવે અમે તો હાવ ભિખારી થઈ ગયા હો, કાંઈ રહ્યું નથી હવે ખાય એવું.
અને અમારે ચાલી ચાલી પચાસ વીઘા જમીન હતી અમારી, હવે એને શું કરવાનું?
અમારે બધું હતું જતું રહ્યું. ચાલી પચાસ વીઘા જમીન છે અમારી સાહેબ, કાંક કરો હવે.
ઓલો ખેતર દેખે તમારું હોય અમે.
હા, એ અમારું ખેતર હે, બધું પાણી ભર્યું સાહેબ, કાંઈ ખાય એવું નહીં.
એ બાપા, ખેતરમાં પાણી ભરી ગયું.
હવે શું કરશું સાહેબ?
એ સાંજે પૈસા સાંજે તમને પૈસાનું કરી આલો, તમે રાડું
કાંક કરો હવે, કાંક કરો, કાંક કરો, કાંક કરો.
તું શું હોર રાખે યાર? શું પબ્લિક આટલી રો હે?
પણ સાહેબ, મને સર ઓલા સરપંચ એવી રીતે કરે તો મને શું ખબર હોય સાહેબ?
સરપંચને બોલો.
એ સરપંચ, આ સરપંચ તો ઉભા, આ સરપંચ સાહેબ આવો સાહેબ આમે.
એ આખી જિંદગી પૈસા ખાધા પબ્લિક ને ચૂંટાઈને આવ્યા તને પબ્લિક આ ચૂંટાઈને તો પૈસા ખાય હે.
હવે વાત આપણે મારી તમે એ બધું હવે તમને હું બધું ખાનગી કહું.
ખાનગી વાત નહીં આવરું હું. તું કાલે મારી ઓફિસે આવી ચાલ.
હેમસા હેમસા આ ને હે મારા હારે મને આ બધા ગાડી મિલ
કેટલા નુકસાન છે ભાઈ તમારે?
અમારે પાંચ લાખ રૂપિયા જેવું નુકસાન
છે.
પણ પણ સરપંચ સાહેબ, તમે હું તમને શું કહું?
થયું છે સાહેબ. બટી સાનો રે બટી, કઈ નહીં સાહેબ, કાંક કરશે હવે, કાંક સારું કરજો અમારું.
એ સાંજે ભાઈ તમને ચેક કરી દીધો. ચલો આમાં તારું કામ છે.
ચલો સાહેબ,
હા સાહેબ,
સાહેબ
સાહેબ તમારું કામ
સાહેબ બોલાવો.
સાહેબ આમ આમ થોડુંક અમારી વાત સાંભળો. આ તમારા સરપંચ સાહેબ રહે ને, આ સરપંચને તમે જ માનો તો એમના છોકરા ગાડીઓ લઈને ફરે છે, આમ ફરે છે, બધું અત્યારે
જલસા કરે છે.
જોન
જલસા કરે છે.
હા,
સૂટ પહેરી પહેરીને ફરે, નવા નવા કપડા પહેરીને ફરે.
આમ તમે આમને છે ને તમે સમજાવો, તમે આને સસ્પેન્ડ કરી નાખો યાર.
તો અમે નોકરી કરે ઘડીક સાહેબ.
અમને એટલા દાણાથી કગરાવે.
અમારા ગરીબોનું તો કાંક સારું વિચારો સાહેબ.
તમે સાહેબ આ ગરીબોનું કાંક તો વિચારો, કાંક તો વિચારો.
રાજીનામું આલ દો અહીંયા.
અત્યારે માલ ચોર બધાને કોઈ ખેતીવાડી અમારું કોઈ સાંભળતું જ નથી.
તો સરપંચને લાયા જ તમે લાયા ને?
તો પછી તું શું વાર રાખી તારા દાડા?
તો સાહેબ આ સરપંચ ને આ હેમસો બે કાંક ખાનગીમાં વાત કરતા હતા અને આ કાંક રિશ્વત ખાય છે, અમને કાંક કહો કહો અમારા ખેડૂતનું કાંક સારું વિચારો તમે સાહેબ.
તું એના ભેગો ખાતો તો પૈસા.
પણ સાહેબ મને તો ખબર નહીં, મને સરપંચે કીધું એ વાત કરી મેં.
ચાલ તું ને કરે, તું એ સસ્પેન્ડ હેડ.
આ તો લે, આ પડી તારી ટોપી ને બોપી, મામલતદાર તારા
હા જો આમ
લે પકડ
ઘરનો પકડ, પકડ
કરે તમને સાહેબ.
તું ને કર, ભાઈ પોલીસની ગાડી મંગાવી કર.
તારું પકડ. આ તો મંગાય મામલતદાર હોય તારા ઘરનો. તમને તો જોઈ લઈશ તમે તો.
એ અમને ત્યાંથી જોઈ લઈશ પેલા.
જોઈ લઈ જાય. એ સરપંચ આવી ગયો.
અમને ક્યાંથી જોઈ લે, અમે તો
અમારા અંદાજ જોઈશે.
અમે તો
ખેડૂત હો, અમે તો રાડ
હા
ખેડૂતો ખેડૂતો અમારું માલ
કરશું ને.
અમે તો ખેડૂતો
કરીને જતા રહ્યા હો.
સાહેબ
ઓવે
રાડુ ના, હું બેઠો, રાડુ ના ખોલો.
જો, હા તો
હું ભાટી પોલીસની ગાડી બોલાવીશ.
મામલાદાર સાહેબ જોજો, જો અમારા છોકરા નાના
અમે અમે નથી કહેતા કાઢી
આ નાના
નાના હે બા.
મેલો બરોબર
અમાર
નાના છોકરા
રાખો, પણ અમારે
હજી લગન
હા
અમારો અમે
બાકી છે તમારે.
સાહેબ, હા સાહેબ, હા સાહેબ, બોલો બોલો સાહેબ બોલો.
ખેતીવાડીની રાડ કરો છો, અમે બીજી લડવા ઝઘડાની વાત નથી કરતા.
મામલાદાર સાહેબ આયા ભેગા હતા સરપંચ થોડા.
શું આ બધું તારા કે બધું પૈસા ખાય તું ભાઈ?
આ ભેરા હતા અહીંયા.
તું એ રાજીનામું આલે.
હા ભેરા હતા.
ખોટી વાત છે, બધે ખોટી વાત છે.
સરપંચ સાહેબ ભેગા હે.
આ
હું પોલીસને ફોન
સરપંચ સાહેબ ને સાહેબ
આ એવા છે
કરી રાજીનામું
ભેગા હતા.
પૈસા ખાય, ગાડી લાવે બધું લઈને ફરે છે,
આલે કે એ ભાઈ રાડુ ના કરો, રાજીનામું હાલ. તારા રાજીનામું જો હું પોલીસને ફોન કરો બેલ.
તમારા બધાને જોઈ લાવો ચીઠી, મારા આવી નથી કરી ડ્યુટી.
તો અમારા ખેડૂતના પૈસા ખાઈ જવાનું શું અમને
અરે સરપંચ નું
અમારા પૈસા ખાઈ
બનાવે છો
પદ તમને આપ્યું, જો હેડો નીકળો.
ગયા, પૈસા ખૂટણીયા પૈસા ખાઈ ગયા એ કોકના.
સહી કર ભાઈ, સહી કર.
તમે સાહેબ? આવા આવાને સરપંચ બનાવ્યા હે,
ગાડી લઈ લઈને ફરે છે યાર.
હા ચાલો જા ભાઈ,
તમારા બધાને હું જોઈ લઈશ.
આવાને સરપંચ બનાવે એટલે આવાને
જાજી
મામલદાર સાહેબ તો અભિયાન નીકળી જશે.
વોટ આલે છે.
ગાડી લઈ લઈને ફરવું છે ને તારે તો બીજું શું કરું? કઈ કામ ધંધો છે?
તમે શાંતિ જાઓ.
મિત્રો, આ વિડીયો એવો બનાવવા માટે આવ્યો છે કે ગરીબોને અત્યારે ખેતીમાં ધોરાઈ ગયું છે, પબ્લિક ખેડૂતો બહુ રાડ કરે છે, આખું ધોરાઈ ગયું હોય તો ખેડૂતોને કાંઈ ન્યાય મળતો નથી, કાંઈ બધું ધોરાઈ ગયું, પૈસા મળતા નહીં. સરકારને જાણ કરો કે આ ખેડૂતો માટે બહુ રાહત થાય, પૈસા મળે, આખું ધોરાઈ ગયું છે. એટલું કરજો ને વિડીયો વધુમાં વધુ શેર કરજો અને વધુ
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને
લાઈક
લાઈક કરજો ને શેર
કમેન્ટ કરો,
ખેડૂતો
કરજો, બરાબર?
અને ખેડૂતોને કહેજો કે
વધારે શેર કરજો,
શેર કરજો.
શેર કરે એમને.
ખેડૂતો ખેડૂતોને શેર કરો, radhanpur
ખેડૂતો વધારે શેર કરો,
અને આ છે અમારી ચેનલ અમે radhanpur banka જરૂરમાં જરૂર ખેડૂતો માટે બહુ ખાસ
bankaને સબસ્ક્રાઇબ કરો.
હા ખેડૂતો માટે જ છે.
છે, સપોર્ટ કરો.
સબસ્ક્રાઈબ કરો.